નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે ને અત્યારે આપણે છીએ સુરતના વેડ રોડ વિસ્તારમાં. તો ગઈકાલે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ને ચોવીસના રોજ ભારે વરસાદ રાત્રિનો આવ્યો હતો, એટલે સવારના સમયે અત્યારે દસ વાગ્યા છે. તમે જોઈ શકો છો આ વેડ રોડનો જે મેઇન ગુરુકુલવાળો રોડ છે તે છે ને અત્યારે આપણી સાથે રામ રામભાઈ છે, આપણા મિત્ર. તો રામભાઈ, અત્યારે હવે તમને કેવો વરસાદનું વાતાવરણ છે અને આ પાણી ભરાઈને તમને કેવું લાગી રહ્યું છે?
પાણી બહુ વધારે છે અહીંયા.
રામભાઈનું કેવું છે, પાણી વધારે છે. જોઈ શકો છો સામેના ભાગમાં બધું વાહન અટકેલું છે, આખો રોડ પેક થઈ ગયો છે અને અત્યારે ગોઠણ સુધી પાણી તમે જોઈ શકો છો. અહીંયા ગોઠણ સુધી પાણી અત્યારે વેડ રોડ વિસ્તારમાં ભરાઈ ગયું છે અને ભારે વરસાદ પડ્યો હતો રાત્રિના સમય, હજી પણ વરસાદના ઝીણા ઝીણા ચાટા ચાલુ છે. અત્યારે આપણે અહીંયા સ્પેશિયલી જોઈ શકો છો ફૂડ કોર્નર હરે કૃષ્ણના જે મેંદુવડા છે તે ખાવા અત્યારે હું ને રામભાઈ અત્યારે આવ્યા છીએ. અને ગાડી જોઈ શકો છો, ગાડી પણ અંદર નથી આવી શકતી, એટલે ગાડીને આપણે ડિવાઈડર પાસે મૂકેલી છે અને અત્યારે આપણે હરે કૃષ્ણના મેંદુવડા ખાવા જઈ રહ્યા છીએ. અને જોઈ શકો છો અમે બીઆરટીએસ બસ પણ ફસાઈ ગયેલી છે, ત્યાં પાણી પણ વધારે છે, તેના હિસાબે જઈ નથી શકતી. અને ગઈકાલે Bharat T twenty world cup જીતું તેની ખુશીમાં આજે અત્યારે સ્પેશિયલી હું નાસ્તો કરાવવા રામભાઈને ત્યાં લાવ્યો છું. અને congratulation India to T twenty world cup two thousand twenty four. તો જોઈ શકો છો અત્યારે ભારે પ્રમાણમાં સુરતી સુરતી લોકો નાસ્તાનો પણ આનંદ લઈ રહ્યા છે અને ઘણા લોકો પાણીમાં પણ ગોઠણ સુધી પાણી છે છતાં પણ નાસ્તા માટે જોઈ શકો છો હજી પણ લોકો અત્યારે અહીં આવી રહ્યા છે અને હજી પાણી યથાવત છે, પાણી જરાય ઉતર્યું નથી. જોઈ શકો છો ગોઠણ સુધી પાણી હજી પણ અહીંયા આપણને આ જગ્યાએ જોવા મળે છે અને હજી પણ ઘણા લોકો આ જગ્યાએ નાસ્તો માટે આવી રહ્યા છે. તો જોઈ શકો છો ચારે તરફ જે નદીવાળું વાતાવરણ હોય તેવું વાતાવરણ બની ગયું છે અને ગોઠણ સુધી પાણી હજી પણ અહીંયા યથાવત છે. હજી ઉતરતા હજી એના બે કલાક જે જેવો સમય થઈ જશે જો વરસાદ નહીં આવે તો. વરસાદ જો હજી આવશે તો પાણી આના સ્થિતિમાં આ જગ્યાએ રહેશે અને કાર, ટુ વ્હીલ કોઈ પણ વસ્તુ આગળ અત્યારે નથી જઈ શકતી. તેમાં સાયલેન્સરમાં પાણી ભરાવું હોવાથી અત્યારે તે બંધ થઈ જાય છે. જોઈ શકો છો સાયકલવાળા અત્યારે છોકરો અહીંયા આવી રહ્યો છે અને આ જોઈ શકો છો આ બધા લોકો અત્યારે અહીંયા વરસાદનો આનંદ માણે છે. ગઈકાલે ઇન્ડિયા વર્લ્ડ કપ જીતું તેની તમામ ભારતવાસીને જે ખુશી છે તેને હું મને પણ બહુ ખુશી હતી. મેં પણ કાલે આખી મેચ જોઈ, ખૂબ સરસ રીતે મેચ ગઈ અને ભારતને વર્લ્ડ કપની બધાઈ આપું છું. અને જોઈ શકો છો ચારે તરફ લોકો અત્યારે નીકળી ગયા છે અને અત્યારે આપણે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. હરે કૃષ્ણમાં જોઈ શકો છો આ વેડ રોડ વિસ્તારમાં આવ્યું છે અને અત્યારે આપણે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. મેંદુવડા ખાવાના છે અને રામભાઈ તમે શું ખાવાના છો?
મેંદુવડા છે.
રામભાઈ પણ મેંદુવડા જ ખાવાના છે. જોઈ શકો છો પાર્સલ પણ ઘરે માટે લેવાનું છે. તો ચાલો આપણે હરે કૃષ્ણમાં જઈને મેંદુવડા ખાઈ ગરમા ગરમ અને ગોઠણ સુધી પાણી જોઈ શકો છો હજી પણ અહીંયા યથાવત છે.
તો ફાઇનલ દર્શક મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ હરે કૃષ્ણ ઇડલી સંભાર મેંદુવડામાં, જ્યાં આપણે મેંદુવડા ખાવાના છે. અને જોઈ શકો છો પેણ પણ પૂરેપૂરું પલળી ગયું છે, ગોઠણ સુધી પાણી અહીંયા ભરાણું હોવાથી. તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે હરે કૃષ્ણ મેંદુવડામાં પહોંચી ગયા છીએ. જોઈ શકો છો આપણી સાથે રામભાઈ છે અને ટૂંક સમયમાં અહીંયા જે આપણું ટોકન છે તે ટોકન અત્યારે આપણે આપી દીધું છે. પાંચથી દસ મિનિટનો સમય લાગશે. અત્યારે જોઈ શકો છો ઘણું વેઇટિંગ છે અને જ્યારે આપણા મેંદુવડા આવી જશે ત્યારે આપણે ગરમા ગરમ મેંદુવડા ખાવાના છે. બહાર વરસાદ પણ અત્યારે ચાલુ થઈ ગયો છે અને પાણી પણ ઠેર ઠેર જગ્યાએ ભરાણા છે. અમે આગળની ક્લિપમાં પણ તમને બતાવ્યું. તો તમે જોઈ રહ્યા છો સુરતી નાસ્તાના એટલા શોખીન હોય છે. જોઈ શકો છો અહીંયા ગોઠણ સુધી પાણી ભરાણું છતાં પણ લોકો અત્યારે અહીંયા હરે કૃષ્ણમાં નાસ્તો કરવા માટે આવી રહ્યા. જોઈ શકો છો ત્યારે રોડ પણ નદી જેવું વાતાવરણ થઈ ગયું છે, ગોઠણ સુધી પાણી ભરાઈ ગયું છે અને લોકો હજી પણ અહીંયા નાસ્તા માટે આવી રહ્યા છે. જોઈ શકો છો પૂરેપૂરું કાઉન્ટર અહીંયા અત્યારે ફૂલ થઈ ગયું છે અને તે આપણો ઓર્ડર છે તે પણ અત્યારે ટૂંક સમયમાં આવી જવાનો છે, તો આપણે મેંદુવડા ખાઈને ઘરે જવાનું છે.